સવાલ નહીં, હવે જવાબ મળશે. તમારી સાયબર ક્રાઇમ ફરિયાદ હવે તમારી આંખ સામે. નમસ્કાર મિત્રો, હવે તમારો કેસ કયા તબક્કે છે એની માહિતી માટે પોલીસ સ્ટેશનના ચક્કર નહીં મારવા પડે, પરંતુ ભારત સરકારના portal cyber crime dot G O V dot in પર ઉપલબ્ધ ટ્રેક your complaint ફીચર હવે દેશના લાખો પીડિતોને તેમના કેસ પરની લાઈવ કાર્યવાહી જોવાની તક આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમ સામે ફરિયાદ કરે છે, એ પછી ઘણીવાર તેમને એ જાણવું હોય કે મારો કેસ હવે કઈ જગ્યાએ છે, કોઈ કાર્યવાહી થઈ કે નહીં. એ જ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ ખાસ ફીચર બનાવાયું છે. શું છે ટ્રેક your complaint feature? આ ફીચર દ્વારા તમને જોઈ શકો છો કે તમારી ફરિયાદ પેન્ડિંગ છે કે તપાસ હેઠળ, કેસ કયા પોલીસ સ્ટેશનને ફોરવર્ડ થયો છે, આગળની કાર્યવાહી માટે વધુ ડોક્યુમેન્ટ્સની જરૂર છે કે નહીં. એટલું જ નહીં, તમે ફરિયાદ માટે મળેલો રેફરન્સ નંબર અને તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી દાખલ કરીને સીધી અપડેટ મેળવી શકો છો. તો મિત્રો, આપણે કરેલી સાયબર ક્રાઇમની ફરિયાદ કેવી રીતે ટ્રેક કરવી એના માટે સિમ્પલ સ્ટેપ્સ છે. સૌપ્રથમ cyber crime dot G O V dot in પર હોમ પેજ પર જ ટ્રેક your complaint વિકલ્પ પર ક્લિક કરો. તમારો રેફરન્સ નંબર, મોબાઈલ અને ઈમેલ આઈડીને નાખો અને ટ્રેક કરો. પછી તરત જ તમને દેખાશે કે તમારો કેસ કયા તબક્કે છે. આ છે સરકારની સાચી પહેલ. સાયબર ક્રાઇમ સામે લડતા લોકો માટે આ ફીચર ખૂબ જ આશાજનક છે, કારણ કે હવે સરકાર માત્ર ફરિયાદ લેતી નથી, પણ તેની કામગીરી પણ દેખાડે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર ક્રાઇમ ઇન્ફો ચેનલના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.